લોક સાહિત્ય જે કલ્પવૃક્ષ જેવું છે. કહેવાય છે કે કલ્પવૃક્ષની નીચે ઊભા રહીને જે માગે એ મળે, એમ લોક સાહિત્ય પાસે જે માગો એ મળે. એમાંથી અર્થસભર દુહા મળે, હૈયામાં સ્પંદનો પ્રગટાવતા ગીતો મળે, અરે બુદ્ધિ ચાતુર્ય વધારતા ઉખાણાય મળે, કવિની શક્તિને ખીલવતા જોડકણા મળે, માનવીની કોઠા હૂજમાંથી પ્રગટેલી મોતીના દાણા જેવી કહેવતો અને કથાઓ મળે. ઝવેરચંદ મેઘાણી કહેતા કે છ મહિનાના બાળકને જેટલું માનું ધાવણ ગણ કરે એટલું જ આપણું લોક સાહિત્ય આપણને ગણ કરે, પણ જો એનો અર્થ આપણને સમજાય ને તો. જૂના સમયમાં જ્યારે આજના જેવી શાળા, કોલેજો કે યુનિવર્સિટી નહોતી, ત્યારે કંઠસ્થ લોક સાહિત્ય દ્વારા લોકજીવનમાં શિક્ષણનું કામ ખૂબ સારી રીતે થતું. આરોગ્યની વાત હોય કે પછી જીવન જીવવાની વાત હોય, બધી જ વાતો લોક સાહિત્ય દ્વારા સારી રીતે એ લોકો જાણતા અને વારસાગત એ પોતાના બાળકોને પણ આપતા. પરંતુ અફસોસ, એ જેટલું પણ જ્ઞાન હતું એ બધાયને અત્યારે આપણે જાળવી શક્યા નથી. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આપણા લોક સાહિત્યની જ આવી એક વાત સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. બટા હીરા, ઉઠ ભા, ઉઠ ઉઠ, એમ કહી રામા પટેલે વહેલી પરોઢે ફાટેલા ગોદડામાં તૂટ્યું વાળીને પડેલા પોતાના એકના એક દીકરા હીરાને ઢંઢોળ્યો અને આંખમાં આવેલા ઝળઝળિયા લૂછતા મહા મુસીબતે ગળે ભરાયેલ ડૂમો હમાવ્યો. હીરો ભડાક દઈને બેઠો થઈ ગયો. બાપનો ગળગળો હાથ સાંભળતા ઈ હેબતાઈ ગયો. ગઈ રાતે બાપાને ન્યાતે તેડાવેલા ઈ એને ખબર હતી. પોતાની વહુનું આણું તેડવા સંબંધી થયેલ બોલાચાલીની એને જાણ હતી. એટલે બાપે વહેલી પરોઢમાં એને ગળગળે સાદે ઉઠાડ્યો ત્યારે એના દિલમાં અમંગળ શંકાઓ જાગી ઉઠી કે એણે બાપને ઓસરીની કોર ઉતરતા જોયો, પણ પગમાં નહોતું જોર કે નહોતો ઉત્સાહ. ભાંગેલ પગે કોઈ નંખાઈ ગયેલો આદમી ઉતરે એમ એનો બાપ ઓસરી નીચે પગ મૂકતો હતો. હીરાએ ફળીમાં પડેલા ગાડામાં ઘરવખરી ભરેલી જોઈ. એ હળી કાઢી અને બાપની પાસે આવ્યો ને આતુર આંખે તાકી રહ્યો, બાપા, શીત જાઉસ. બેટા, અંજળ ઉઠ્યું, એમ કહી અને ડોહો પાછો ફરી અને હીરાની પથારીનું ગોદડું ઉચકી લાવ્યો અને ગાડામાં નાખી મૂંગો મૂંગો બળદના ખીલા તરફ વળ્યો. ફૂટતી જુવાનીથી થનગનતો હીરો પાછલી રાતના આછા અજવાળિયામાં બાપની નિસ્તેજ મુખ મુદ્રા ઉપર દુઃખની છાયા જોઈને ઠરી ગયો. બાપે બળદ જોઈતર્યા અને ઝાપાની બહાર ગાડું હાંકી લીધું. હીરો ચિંતાતુર મુખે પાછળ પાછળ હાલી નીકળ્યો. બાપ કે દીકરાના મોંમાંથી એક પણ શબ્દ નીકળ્યો નહીં. રામા પટેલની આંખો શરમ, ચિંતા અને દુઃખથી ભારે થઈ ગઈ હતી. આંસુ ઉભરાઈને પાપણ હુંધી આવીને અટક્યા હતા. એ ઝાપે આવતા ગાલ ઉપર ટપકવા માંડ્યા અને સીમાડો વળોયતો ત્યાં તો રામા પટેલનું હૈયું હાથ નોયરું. એનાથી પોક મુકાઈ ગઈ અને હીરોય રડી પડ્યો. આ રામા પટેલ કે એના વડવાઓએ ગામને ટીંબે તોરણ બાંધ્યું અને જાત ભાઈઓ હારે વસવાટ કર્યો. ઈ પછી તો ગામની રિદ્ધિ વધી અને કુટુંબની આબરૂને આબાદી વધ્યા.
વંશ પરંપરાથી ઉતરી આવેલી ખાનદાની પણ વારસામાં ઉતરી હતી. દરબારી માન મર્તબો અને નાતમાં લાજ આબરૂવાળા કુટુંબના વડા રામા પટેલ ઉચક્યા ઉચકાય નહીં એવા ભાર બોજવાળા માણસ ગણાતા. એના ઘરે દીકરી દેવા કેટલાય પટેલિયા તલસતા અને રામા પટેલને ઘેર હીરાનો જન્મ પણ નહોતો થયો ત્યારે એ જ ગામના દેવશી પટેલની વહુને પોતાની દીકરી રામા પટેલને ઘેર દેવાના ગોળ જાગ્યા હતા. પટલાણી, તમને જો દીકરો અવતરે ને અને મને દીકરી અવતરે તો એ તમને આજથી દીધી ગણજો. દેવજી પટેલની વહુએ બાળકોના જન્મ પહેલા એ રીતે સગપણ નક્કી કરી નાખેલું અને પછી તો થયું એવું જ તે. લાવો લેવાની હોશવાળી વેવાણુએ વરકન્યા બબ્બે વરસના છા ઈ પહેલા એમને પરણાવી દીધા અને આધેડ ઉંમર પછી પોતાનું પહેલું પેટ પરણાવતી વખતે બંને વેવાઈઓને હોશનો કોઈ પાર ન રહ્યો. દાન દેતી વખતે રામા પટેલે ફાટ ભરીને રૂપિયા વેચેલા ને દેવજી પટેલે ગજા ઉપર વટ ખર્ચ કરી અને નાતમાં ડંકો બગડાવેલો. પણ તડકી છાયડી એ તો જગતનો નિયમ. સુખ આવે તો એના પછી દુઃખ તો આવે જ તે. રેધી સીધીથી ફૂલ્યું ફાલ્યું રામા પટેલનું કુટુંબ છોડી અને પટલાણીએ જે દિવસે સ્વર્ગવાસ કર્યો એ દિવસે રામા પટેલના ઘરમાંથી સાક્ષાત લક્ષ્મી ગઈ હોય એમ લાગ્યું. વર્ષો નબળા આવતા ગયા, કુટુંબ કહાતું ગયું અને છેવટે દેણામાં ડૂબી ગયેલા પટેલના હાથના અંગૂઠાની સાક્ષીએ જે ભૂમિએ એને રસકસ આપ્યા હતા એ પારકે ઘેર જવા માંડી. રામો પટેલ ખેડૂ મટીને ઉભડિયા જેવો બની ગયો અને બાપ દીકરો મજૂરી કરીને માંડ માંડ પેટ ભરવા લાગ્યા. પટેલના દિલમાં ઊંડી ઊંડી આશા હતી કે વહુને આણું કરીશું એટલે લક્ષ્મી જેવી વહુના પગલાએ મારી આ દશા વળશે. આ એક આશાએ પટેલ ઉતરતી ઉંમરે એકના એક દીકરા હીરાની વહુના આણાની રાહ જોઈને બેઠા હતા. ગરીબાઈની છાયા ખૂબ ભયંકર હોય. અંગ ઉપર કપડું પણ પોતાનું થઈને ન રહે. એમ સગા વાલા પણ પટેલની સામે જોતા નહીં અને વેવાણ તો હઠ લઈને બેઠી હતી કે એવા ભિખારીને ઘેર દીકરીને નહીં વરાવું. વનફૂલ જેવી લખમી ખીલી ઉઠી હતી. પટેલ એને જોતા જ રાજી થતા. વેવાણના વેણ ઉડતા ઉડતા એના કાને પડ્યા ત્યારે એના કાળજામાં તેલ રેડાણું. એ ફફડી ઉઠ્યા અને આખી રાત ઊંઘ ન આવી. એટલામાં થોડા દિવસ થયા અને દેવજી પટેલે નાત ભેગી કરી ને ગામોટી રામા પટેલને બોલાવી ગયો. રામા પટેલ, લક્ષ્મી હવે મોટી થઈ ગઈશ, આણું કરવું પડે એવડી થઈ તોય તું કાંઈ બોલતો જ નથી. ગરથ વિનાનો ગાંગલો અને ગરથે ગાંગજી ભાઈ ઈ વાળી કહેવત મુજબ નાતીલાઓએ એક વખતના રામા પટેલને હુકારે વાત કરવા માંડી. ગરીબાઈથી વીંટળાઈ ગયેલ માણસને અપમાનને ગળી જતા શીખવું પડે એમ રામા પટેલે એ શબ્દો શાંતિથી સાંભળ્યા અને પછી કીધું, મારી ક્યાં ના છે? વેવાઈ કાલ આણું કરે તો હું કાલ તેડી જવા તૈયાર છું. કેટલાય વરસથી હાથ દાજેસ અને ઈ મારે માથેથી રસોડું તો ઉતરે. દેવશીની વહુ ઓસરીમાં બેઠી હતી. એનો ઉતાવળિયો સ્વભાવ એને જંપા નહોતો દેતો. એણે બેઠા બેઠા જ રાડ નાખી, મોટો આણું તેડનારો નહીં જોયો હોય, મારી દીકરીને લઈ જઈને ખવડાવશે હું ધૂળ. પાહે બેઠેલી લક્ષ્મીએ માના મોં આડો હાથ દઈ દીધો, માં એવું ન બોલાય, બોલમાં. અરે બેસ બેસ, તને છોકરાને શું ખબર પડે, એમ કહી માએ એનો હાથ તરછોડી નાખ્યો. લક્ષ્મી નિહાહો મૂકતી ઘરમાં હાલી ગઈ.
જે જાર બાજરીનું બટકું અમે ખાહું ઈ એને ખવડાવશું. એમ કહી રામા પટેલે ઊંડો નિસાસો નાખ્યો. વેવાણના મેણાનો ઘા એના કાળજામાં છુરીની જેમ ભોગાઈ ગયો. દેવશીએ અવેજની વાત કાઢી. અવેજ ભરી જાય પછી આણું કરું? એવું કહી અને દેવશીએ રામા પટેલની સામે જોયું. મહા મુસીબતે પેટ ભરતો રામો રૂપિયા ક્યાંથી લાવે? નીચું જોઈને ભોંય ખોતરતા રામા પટેલ તરફ જોઈ અને નાતે ફેંસલો સંભળાવી દીધો. અવેજ ભરે તો આણું વાળજે, ને અવેજ નો ભરી શકાય તો? દેવશીએ પૂછ્યું. તો નાત તને ફારગતી લખાવી દેહે, પછી તું તારી સોડીને ગમે ત્યાં ખરખાવી દેજે. એમ કહી અને નાત ઉઠી ગઈ. નાતનો ફેંસલો સાંભળી અને રામા પટેલના હૈયામાંથી હાય નીકળી ગઈ. એ ઉઠ્યા ત્યાં તો એના પગ ભાંગી ગયા હતા. મહા મુસીબતે ઘરે આવી ફળિયામાં ઉખરણા ઉપર મૂકેલા તૂટેલા ખાટલા ઉપર એણે પડતું મૂક્યું અને આખી રાત એ આકાશની સામે તાકી રહ્યા. પોતાની ઘરની લક્ષ્મી ગઈ, હવે ગૃહલક્ષ્મી જેવી દીકરાની વહુ હાલી જતી એને દેખાણી. વર્ષોની આશાઓ ભાંગીને ભૂકો થઈ ગઈ અને સાથોસાથ એના શરીરને ભાંગી નાખ્યું. એને એનો ભૂતકાળ યાદ આવ્યો. બાપ દાદાની કીર્તિને વૈભવ એ નજરની સામે તરવર્યા. એ જાહો જહાલીના પડછાયા વચ્ચે બે આબરૂ બની રહેવાનું એને ભારે વહમું થઈ ગયું. નાક કપાવીને જીવવા કરતાં કૂવો પૂરવાનું એને મન થઈ આવ્યું. એટલામાં હીરો પડખું ફર્યો. એના હળવળાટે ડોહાના દિલને પાછું પાડી નાખ્યું. એનો જીવ ફરી ચકડોળે ચડ્યો અને છેવટે ઘરમાં જે બે ચાર ઠોબરા ને ફાટલા તૂટલા ગોદડા હતા એનો ઉચાળો ભરીને બીજે ગામ ભાગ ખેહી જાય ત્યાં જવાનો એવો એણે મનસૂબો કર્યો. વિચાર વમળમાં ફૂદડી ફરતા ડોહાની આંખમાં અજંપો ઉભરાયો. મહા મુસીબતે પાછલી રાતે એણે હીરાને જગાડ્યો અને જ્યાં વડવાઓ જીવી ગયા અને પોતે ભોગવ્યું હતું એ ઘરની મીઠી યાદના સ્મરણો અવશેષ ઉપર છુપા આંસુ સારતો રામો પટેલ ગાડું હાંકીને ગામ મૂકીને હાલી નીકળ્યો અને ગામની સીમાડે જતા રામા પટેલથી પોક મુકાઈ ગઈ, ઓ મારા બાપલિયા! અને સામેથી હાલ્યા આવતા ઘોડે સવારે પોક સાંભળી ઘોડું હાંકી એ પાહે આવ્યો. એણે બાપ દીકરાને હામ હામા રડતા જોયા ને ગાડામાં ઉચાળો જોયો એટલે એને લાગ્યું કે વખાના માર્યા દુખી માણસો હશે. ઘોડે સવારે પાહે આવી બાપ દીકરાને ધીરજ આપીને છાના રાખ્યા. પટેલ, આવડું બધું હું દુઃખ પડ્યું? શેઠ, કીધાની વાત નહીં. પૈસો ગયો, ખેતર ગયા, ઘર ગયા, બૈરી ગઈ, કોઈ વાતનો શોખ નહીં. મારા દિલમાં આશા હતી કે દીકરાની વહુને પગલે બધું પાછું આવશે, પણ હવે આશાય ભાંગી પડી. શેઠ વિસામણમાં પડી ગયા. જુવાન જોથ દીકરો બેઠો અને છતાં વહુની આશા કેમ ભાંગી પડે? એણે ધીમેથી કીધું, પટેલ, કાલ સવારે તમારો દીકરો પહોંચશે એટલે વહુ તો આવશે જ ને? શેઠ, એને પરણાવ્યો છે, પણ વેવાઈ હવે વહુને બીજે દઈ દેવા બેઠાસ. ઈ કેસ કે અવેજ ભરી જા, પણ પૈસો ક્યાંક કાઢું? પૈસો ન ભરી શકું તો બીજે દઈ દેવાની નાતે એને રજા દઈ દીધીસ. શેઠ હસી પડ્યો. પટેલની આંખો અચંબામાં એની સામે તાકી રહી, જાણે પૂછતી હતી કે હસે છે કેમ?
પટેલ, હામા શહેરમાં ચતરભ શેઠ રેસ. નાતે તો લુવાણા છે, પણ ભારે ખાનદાન. ગામમાં એ વરરાજાનો બાપ કહેવાયસ. કેટલાય વર એણે ભવણાવ્યાસ. એની પાસે જાઓ તો તમારું કામ પતી જાહે. શેઠ, હું ન ઓળખું એમને, ઈ ન ઓળખે મને. મારી ઉપર એમને વિશ્વાસ નહીં આવે અને ઠાલો વેણ નાખી દખી થાવા હું સીધ જાઉં. અરે ભલા માણા, તું એ સતરભ શેઠને ઓળખતો નહીં જ. ગામમાં કોઈને ઘેર લગ્ન આવે એટલે ઈ જઈને ઘરેથી ઘરેણું લઈને વરને પહેરાવી આવે. લગ્નને દિવસે જઈને પૂછી આવે ને જરૂર હોય તો પૈસા આપવા આવે. આવો તો એ ખાનદાન માણસ છે. રામા પટેલના હૈયામાં કંઈક હિંમત આવી. જાણે પ્રભુ આવીને એને આ સૂચવતા હોય એમ એને લાગ્યું અને એણે ઉછળતા હૈયે શહેરની વાટ લીધી અને ગામમાં જઈ, ભાઈ, સતરભ શેઠ ક્યાં મળશે? ગામના પાદરમાં આવી રામા પટેલે પૂછ્યું. અજાયરા લાગોસ, એમ કહી એણે પટેલની સામે જોયું અને પછી બોલ્યો, સીધી બજારે વયા જાવ, જમણે હાથે ખાસો આવશે ને ત્યાં ચત્રભુજી ભગવાનનું મંદિર છે. શેઠ બાર વાગ્યે ત્યાં દરરોજ દર્શને આવે છે, એટલે બાર વાગે દર્શને આવશે. ભલે બાપા, એમ કહી પટેલે હાથ જોડ્યા ને ગાડું હાકી મંદિરની સામે લાવ્યા. ચોરે થોડાક સાધુ બેઠા હતા, થોડા કણબી પટેલ બેઠા હતા. બધા શેઠને આવવાની રાહ જોઈને બેઠા હોય એમ પટેલ નહીં લાગ્યું. એટલે રામા પટેલ હીરાને ત્યાં લઈ અને બધા ભેગા જઈને બેહી ગયા. બાર વાગ્યા ચતરભ શેઠ દર્શને આવ્યા. આરતી થાય એટલે દર્શન કરી અને બહાર આવે ત્યારે સાધુ બાવાને પોતાને હાથે સદાવ્રત આપે. ઉજળિયાત વણ હોય તો એને પોતાની હારે ઘરે જમાઈ લઈ આવે. બધાને જમાડીને પોતે જમે. શેઠનો રોટલો બધે વખણાય. બાર વાગ્યા એટલે શેઠ આવ્યા. દર્શન કરીને બહાર આવ્યા એટલે સૌ ઊભા થયા. સદાવ્રત આપી અને શેઠે મહેમાનોને જમવા માટે ઘરે લીધા. જમીને સૌ ચાલ્યા ગયા, પણ રામા પટેલના પગ ખીલો થઈ ગયા. કેવું કેવી રીતે એ મૂંઝવણથી એમની જીભ થોથવાવી. શેઠ પટેલની મૂંઝવણ ઘણી ગયા. પટેલ કાંઈક કહેવા આવ્યાસ ઈ તે બોલી શકતા નથી ઈ જાણી લીધું. એટલે પાહેના ઓરડામાં પટેલને એકાંતે બોલાવીને પૂછ્યું, બોલો પટેલ, તમારે કાંઈ કહેવું? પટેલની આંખમાંથી આહુની ધારા થઈ. ભૂખ્યો સિંહ ખડ નો ખાય એમ ખાનદાન માણસ માથે દુઃખના ઝાડવા ઉગે તોય અરેરાટી કરે નહીં અને હાથ લાંબો કરવા તો મરવાનું પસંદ કરે. પટેલથી બોલાયું નહીં. શેઠ એને ધીરજ આપીને કીધું, પટેલ, જે કાંઈ કહેવું હોય ને એ બોલો, આ ઓરડાને કાન નથી, તમારી વાત અહીંયા જ દટાઈ જાહે. શેઠ, વખાનો માયરો આવ્યોસ. શેઠે આતુર આંખો પૂછતી ગઈ અને પટેલનું હૈયું ઉઘડતું ગયું. પટેલે બધી વાત કહી સંભળાવી અને છેવટે બોલ્યા, હા, મેં માંડી આપવા મારી પાસે કાંઈ જ નથી. પટેલ, કેટલા પૈસા જોહે? જાણે પટેલના છેલ્લા શબ્દો શેઠે સાંભળ્યા જ ન હોય એમ શેઠે વાત કાપી નાખીને પૂછ્યું, ત્રણસો રૂપિયા બહુ થાહે.
ઠીક ત્યારે તમે દુકાન જાઓ, એમ કહી શેઠ કપડાં પહેરવા ઉઠ્યા. મીઠી મૂંઝવણ અનુભવતા બાપ દીકરો શેઠની દુકાને આવીને બેઠા. શેઠે આવીને મુનીમને કીધું, આ પટેલને ત્રણસો રૂપિયા ગણી આપો. શેઠની ધાક જબરી. શેઠનો હુકમ થાય પછી મુનીમ પૂછી જ ન શકે, ને આવા કિસ્સામાં તો ક્યારેય નહીં. રૂપિયા મુનીમે ગણીને પટેલની સામે મૂકવા માંડ્યા અને પટેલે ફાટમાં બાંધ્યા એટલે મુનીમે ચોપડો ઉઘાડ્યો. લાવો અંગૂઠો પાડી દઉં, એમ કહી પટેલે સહીને બદલે અંગૂઠો પાડી આપવા માટે હાથ ઊંચો કર્યો. શેઠની આંખ ખેંચાણી. મુનીમ સમજી ગયો. એણે ખાતાનો ચોપડો હંકેલી લીધો અને રોજમેળ કાઢીને પૂછ્યું, શા ખાતે ઉધારું? ચોપડામાં પીળું પાનું છે ને, ત્યાં એ ઉધારો. પટેલના મોઢા ઉપર શાહી ઢળી ગઈ. પીળે પાને લેવા કરતાં મરવું હારું એમ એને લાગ્યું, પણ અત્યારે તો પૈસા વગર પોતે મરેલ હોવાથી એને એનું ભાન થયું. એણે નિસાસો મૂકી અને ફાટને ખોળામાં લીધી. દુઃખના ભારે એટલો બધો લદાઈ ગયો કે રૂપિયાની ફાટ એને હળવી ફૂલ જેવી લાગી. અવેજ ભરીને વહુનું આણું કર્યા પછી એ ગામમાં રહેવા માટે ડોહાનું મન ન માન્યું. એણે સામે ગામ જઈ વસવાટ કર્યો ને ખેડ આદરી. વહુના પગલે દશા વળવાની આશાએ પટેલ રાચી રહ્યા. સમયનું ચક્ર હાલતું રહ્યું અને એક દિવસ, બટા હીરા, આ હું ખખડેસ? રામા પટેલ ડેલીના ગડારામાં ખાટલા ઉપર સૂતા હતા. એમણે અવાજ સાંભળી અને બેઠા થઈ જતા પૂછ્યું. રામા પટેલ અંધ બન્યા પછી હંમેશા ડેલીના ગડારમાં સૂઈ રહેવાનું રાખ્યું હતું. ઉનાળાના તાપમાં લુખો રોટલો ખાઈને જાત તોડેલી ને મગજની ગરમી આંખે ઉતરતા આંખો ગઈ એટલે ગડારામાં સૂઈ રહેવા સિવાય કાંઈ કરતા નહીં. બાપા, એ તો ઘોડાની લગામ ખખડેસ, ઘોડીને દોરી લાવતા હીરાએ ડોહાના ખાટલા પાસે આવીને જવાબ આપ્યો. ઘોડી? કોની ઘોડી છે? આતુરતાથી ડોસાએ પૂછ્યું. આપણે લીધી જ ને. ઘોડી લીધી? ડોહો અટકી ગયો. કોઈ માઠા સમાચાર સાંભળી સ્તબ્ધ બની ગયેલ માનવી પેઠે ગમગીન બની ગયા. ફરીવાર એમણે પૂછ્યું, પણ ખખડે છે હું? ઘોડાની લગામ છે બાપા. લગામ? હા બાપા. ડોસાએ માથું ધૂણાવ્યું. બટા, આપણાથી ઘોડીએ બેહાય નહીં ને લગામને ઘૂઘરિયું ટંકાવાય નહીં. કેમ બાપા? બટા, જાણે ભારે દુખી હૃદયમાંથી માંડ માંડ શબ્દો નીકળતા હોય એમ ડોહાના હોઠ ફફડી રહ્યા. હજી આપણું નામ ચતરભર શેઠના ચોપડે પીળા પાનામાં. હીરાને જૂના દિવસો યાદ આવ્યા. એ નીચું જોઈ ગયો. ડોહાની આંખમાંથી આંસુ ખરી પડ્યા. બાપા, એ દેવું વાળી દઈ તો? હા બેટા, પછી જ ઘોડે બેહાય. ને હીરાએ લગામ ઉતારી લઈ ઘોડીને ખીલે બાંધી દીધી અને ભારે પગલે બાપાના ખાટલા પાસે આવી પાંગતે બેહી ગયો અને ડોહાના પગ ઝાલીને બેઠો. એની આંખમાંથી ઊના આહુડા ડોહાના પગ ઉપર પડ્યા. અંધ ડોહાની પ્રજ્ઞા ચક્ષુએ દીકરાનું દુઃખ જોઈ લીધું. એણે હીરાને પૂછ્યું, ઘરમાં હગવડ છે?
હા બાપા. લક્ષ્મીના પગલે ઘરની દશા સુધરતી હાલી હતી. વર્ષો વરસ ઉપજ વધતી ગઈ અને ડોહો જૂની જાહોજહાલી પાછી આવતા અનુભવી રહ્યો. છતાં ચતરભ શેઠનો ચોપડો અને પીળા પાનાની સ્મૃતિ એને અકળાવી મૂકતી. આજે ઋણમાંથી મુક્ત થવાનો પ્રસંગ સાંપડતા એનું ખાનદાની ભર્યું લોહી ધબકી ઉઠ્યું. એના પગમાં જોર આવ્યું. એ ખાટલામાંથી અડધો બેઠો થઈ ગયો. એના ચહેરા ઉપરનું તેજ ઝબકી રહ્યું. હીરો સમજી ગયો. એણે ઘરમાં જઈ રૂપિયા ભરેલી માણ ખોદી કાઢી અને ગાડું જોડી અંદર ગાદલું નાખીને બળદની ડોકે ઘૂઘર માળ બાંધી બળદ જોઈતરા. ડોહાએ બેઠા બેઠા પૂછ્યું, મારા લુગડા ક્યાં? હીરાએ કલાકમાં ધોયેલા સફેદ બાસ્તા જેવા કપડાં, બંડી અને પાઘડી લાવ્યા. એ પહેરી અને ડોહા કસબી પછેડીની ભેટ બાંધીને ગાડામાં બેઠા. બાર વાગ્યા પહેલા જૂના મંદિરના ચોરે આવીને એ બેઠા. નિયમ મુજબ ચતરભ શેઠ આવ્યા. સદાવ્રત અપાયું ને મહેમાનોને જમવા માટે આમંત્રણ આપ્યું. રામા પટેલ અવાજ ઉપરથી શેઠને પારખી લીધા ને ઉઠીને પગ ઝાલ્યા. શેઠ, જમવાનું પછી, પેલા મારું પતાવો. ચતરભ શેઠ તો તાકી રહ્યા. પટેલ, હું પતાવુંસ? એક પટેલને તમે પીળે પાને લખીને રૂપિયા આપ્યા હતા. શેઠની જૂની સ્મૃતિ તાજી થઈ. ડોહાના ભાગનો ફેરફાર એ સમજી ગયા. પણ પીળે પાને લખેલ પૈસા પાછા કેમ લેવાય એ વિચારે ચૂપ થઈ ગયા. પટેલે હીરાને ખેંચી ઈશારો કર્યો એટલે હીરો ગાડામાંથી માણ ઉપાડી લાવ્યો. ત્રણસો રૂપિયા ગણી શેઠના પગ આગળ ઢગલી કરી. હવે આપનું વ્યાજ કેટલું થયું? પટેલ, મારે તો આ પૈસા ન ખપે. મેં તમને આપ્યા હતા એ તો ચત્રભુજ ભગવાનની નામે લખીને આપ્યા હતા, એના ઉપર મારો હક ન હોય. નહીં શેઠ. હીરા, બીજા ત્રણસો રૂપિયા વ્યાજના મૂક. એમ કહી શેઠના પગ પકડ્યા. પટેલ, ઉઠો ઉઠો, આટલું ન હોય, હું પૈસા નહીં લઉં. તો મારે ત્યાં સુધી અન્ન જળ હરામ હો. શેઠની મુશ્કેલીનો પાર ન રહ્યો. પૈસા ન લે ત્યાં સુધી પટેલ જમે નહીં અને પોતાને પછી ખાવું કેમ? એમના ભેજામાં એક વિચાર આવ્યો. એમણે મુનિમને બોલાવીને કીધું, જાઓ, આ પટેલ છસો રૂપિયા આપે જ ને, બીજા છસો આપણી દુકાનેથી લાવીને એમાં નાખો. પટેલ સમજ્યા કે શેઠ પૈસા ઉમેરીને પાછા આપે જ, એટલે એમણે તો ડૂસકું ખાઈ અને રડવા માંડ્યું. શેઠ, આપને પ્રતાપે હવે તૂટો નહીં. આ પૈસો ગમે એમ કરશો તોય હું આપ્યા વગર નહીં રહું. અરે ભલે પટેલ, તમારી જીત છે એટલે આપણે આ જગ્યાએ પાકી ડેલી બંધાવીને ચત્રભુજજીને અર્પણ કરીએ. ડોહો તો હર્ષથી ખીલી ઉઠ્યો. હીરા, માન લાય. ને હીરાના હાથમાંથી ડોહાએ માણ લઈ અને ઠલવી નાખી. શેઠ, ચત્રભુજ ભગવાન જેવા ચતરભુજ શેઠના પગમાં આટલું ધરું તોય ઓછું. શેઠ હસી પડ્યા ને પટેલને જમવા લઈ ગયા. પણ મોં ભાણા ઉપર સિવાઈ ગયું. કોળીઓ ઉપાડવાની શક્તિ જ પટેલમાં ન હોય એમ દેખાયું. શેઠ સામે જોઈ રહ્યા. પટેલ, જમતા કેમ નહીં? શેઠ, મારી આંધળાની આંખે રાતા પીળા દેખાય. શેઠ સમજી ગયા. પટેલ, નિરાતે જમી લ્યો, પછી બધું થઈ જાહે. ના શેઠ, એ પીળું પાનું મન જો પેલા.
ને પટેલની ખાનદાની ઉપર વારી જતા ચતરભસ શેઠે એ ચોપડાનું પીળું પાનું ફાડીને પટેલના હાથમાં મૂક્યું અને પટેલે એ પાનાની ઘડી વાળીને પોતાની બંડીની લાંબી કહ સાથે બાંધતા જીવન સાર્થક થયું અનુભવી રહ્યા. આવા હતા એ સમયના ખાનદાની માણસો. અત્યારના જમાનામાં એ વસ્તુઓ મળવી મુશ્કેલ છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.